તો હેલો મિત્રો, અમારું હનુમંત ટેલરમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો જો આપણે પેન્ટ છે તો એ ગોઠણે તૂટી ગયેલું છે, બરાબર? તો એને કેવી રીતે રફ મારવો તે શીખવાના છે. તો પહેલાં આપણે પેન્ટને ઊંધું કરી નાખવાનું છે. ગોઠણે પેન્ટ તૂટી ગયેલું હોય મિત્રો, તો કોઈ રીતે કોઈ દરજી એમ ન કહે કે અહીંયા સિલાઈ લાગી જાય છે. તો આપણે એ જ રીતે એક વીડિયો બનાવેલો છે. તો આપણે મેન દરજી ના પાડીએ કે તોય આપણે કરી બતાવવાનું છે આ કામ. તો આપણે પેન્ટને ઊંધું કરી નાખ્યું છે. તો જે બાજુ આપણે પેન્ટ તૂટી ગયેલું છે ના રફ મારવાનો છે એ સાઈડથી આપણે થોડીક એવી સિલાઈ ખોલી નાખવાની રહેશે. પેન્ટને ઊંધું કરી નાખ્યું આપણે, પછી સિલાઈ ખોલવાની રહેશે મિત્રો. જુઓ, ઓવરલોકને એવું બધું વયું જાય છે મિત્રો, પણ પેન્ટ એકદમ સરસ મજાનો રફ લાગી જાય છે અને પેન્ટ તમારું સરસ મજાનું તૈયાર થઈ જશે. જીન્સનું છે મિત્રો પાછું આ. તો આવી જ રીતે આપણે સિલાઈ ખોલવાની છે. પછી જે આ દોરા બધા હોય તે આપણે વીણી લેવાના છે. કામ સરસ મજાનું ગોબરું ન લાગે અને આમ ચોખ્ખું લાગે એ રીતનું કામ કરી આપવાનું છે મિત્રો આપણને. અત્યારે આ મેન દરજી પાસે આવું લઈને જાઉં તો તરત એમ કહેશે કે આમાં રફ ન થાય, કેમ કે કોઈ આમાં આવી મહેનત ન કરે એમ તરત ના જ પાડી દે. એ લોકોને મેન દરજી હોય ને ટાઈમે ન હોય આવો. તો આપણે સિલાઈ ખોલી નાખી છે, બધી નથી ખોલવાની, થોડીક એવી આપણે કેમ કે આમ રફ મારવાનું આપણને આમ લાગે આવે એ રીતને આપણે સિલાઈ ખોલી નાખવાની છે એટલી. પછી આપણે એક વધારાનું કાપડ હોય ને મેચિંગ થતું હોય એવું આપણે એક ટુકડો લેવાનો છે. તો જે આ રફ મારવાની છે તેની નીચે એ ટુકડો રાખવાનો છે મિત્રો, ઊંધા ભાગમાં, સીધા ભાગમાં ટુકડો નહીં રાખવાનો, ઊંધા ભાગમાં ટુકડો રાખવાનો છે. પછી આની ઉપર આપણે હવે રફ મારવાનું શરૂ કરવાનું છે. ફરતી પહેલાં સિલાઈ મારી દેવાની છે. રફ કામમાં ડાયરેક્ટ રફ નથી મારવાનું, આ જ રીતે ધીમે ધીમે ફરતી સિલાઈ મારી દેવાની છે, એટલે કાપડ ખસે નહીં એમ, બધી બાજુ કાપડ સરખું રહે, કાપડ નીચેથી હરી ન જાય એટલા માટે આપણે પહેલાં ફરતી સિલાઈ મારી દેવાની છે, પછી રફકામ શરૂ કરવાનું છે. તો હવે મિત્રો આપણે રફકામ કરવાનું છે. જે આપણે આગળ પાછળથી જે સિલાઈ થતી હોય એનાથી આપણે હવે રફકામ કરશું આવી રીતે.
તો આપણે આ રફ થઈ ગયું છે મિત્રો. તો હવે જે સાઈડમાં આપણે સિલાઈ ખોલી હતી ત્યાં આપણે સિલાઈ લગાડવાની છે. દોરા હોય ને અમુક સિલાઈ ખોલેલી હોય એના, તો એ આપણે લઈ લેવાના છે, તો કામ સરસ લાગે. તો આ જ રીતે જે દોરા હોય તે વીણી નાખવાના, આપણે લઈ લેવાના, પછી સિલાઈ લગાડી દેવાની. જ્યાં સુધી આપણે ખોલેલી સિલાઈ છે ત્યાંથી આગળ સુધી આપણે સિલાઈ લગાડી દેવાની છે. રેડીમેડ પેન્ટ છે મિત્રો, તો એ આપણે જુઓ કેવું સરસ મજાનું કરી નાખેલું છે. જે આપણે ઓવરલોકની સિલાઈ વહી ગયેલી છે મિત્રો, ત્યાંથી પણ આપણે સિલાઈ લગાડીને દોરા નીકળે નહીં એ રીતનું આપણે સિલાઈ મારવાની છે. વિડીયોમાં જોજો તમે. તો આવા ને આવા વીડિયો જોવા માટે મિત્રો, નવામાંથી જૂનામાંથી નવું કેવી રીતે બને એ બધું જોવા માટે અમારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો હવે જો આપણે ઓવરલોક જે નીકળી ગયેલો છે ને ત્યાં આપણે જે રફ મારી એ રીતની આપણે આગળ પાછળ સિલાઈ કરીને આપણે એની ઉપર આપણે સિલાઈ મારી દીધી. હવે પેન્ટને સીધું કરી નાખવાનું છે. તો મિત્રો જુઓ રફકામ કેવું સરસ મજાનું થઈ ગયું છે અને પેન્ટ કેટલું સરસ મજાનું તૈયાર થઈ ગયેલું છે. જુઓ કેવો સરસ મજાનો રફ થઈ ગયો મિત્રો. ને પેન્ટ એકદમ કેવું સરસ મજાનું હતું એવું થઈ ગયું છે ને. તો મારા વાલા મિત્રો, અમારો વીડિયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.